યુકેમાં ભણવા જવું કોનું સપનું ના હોય? દુનિયાની બેસ્ટ યુનિવર્સિટીઓ, એક નવી દુનિયા જોવાનો મોકો અને એક શાનદાર કરિયરની ગેરંટી. પણ શું થાય જો આ જ સપનું એક ડરાવના સપનામાં બદલાઈ જાય? આજે આપણે એ જ કડવી હકીકતની વાત કરીશું જેનો સામનો હજારો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ યુકેમાં કરી રહ્યા છે. અને જુઓ, આ કોઈ એક વ્યક્તિની ફરિયાદ નથી, આ તો યુકેમાં ભણતા હજારો વિદ્યાર્થીઓના દિલનો અવાજ છે. એમની વધતી જતી નિરાશા અને સપના તૂટવાની કહાની છે. તો સવાલ એ છે કે આખરે ગડબડ ક્યાં થઈ રહી છે? ચાલો આજે આખી વાતને ઊંડાણથી સમજીએ અને એ સચ્ચાઈને બહાર લાવીએ જે કદાચ મોટી મોટી યુનિવર્સિટીની જાહેરાતોમાં નથી દેખાતી. પણ આ બધી વાત શરૂ ક્યાંથી થઈ? એ સમજવા માટે પહેલાં એ સપનાને સમજવું જરૂરી છે જેણે લાખો વિદ્યાર્થીઓને યુકે તરફ આકર્ષ્યા. જો, કારણો બહુ સીધા અને સિમ્પલ હતા. એક તો માસ્ટર્સ ડિગ્રી ખાલી એક વર્ષની, મતલબ સમય પણ બચે અને પૈસા પણ. એડમિશન પણ સહેલાઈથી મળી જાય અને વિઝા પણ ફટાફટ, કોઈ લાંબા ઇન્ટરવ્યૂની માથાકૂટ વગર. આ બધું મળીને યુકેને એક પરફેક્ટ ઓપ્શન બનાવતું હતું. અને આનું પરિણામ એ તો ધાર્યા કરતાં પણ વધારે ચોંકાવનારું હતું. ખાલી પાંચ જ વર્ષમાં યુકે જનારા ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા, જે પહેલાં લગભગ પંદર હજાર હતી, એ સીધી એક લાખને પાર કરી ગઈ. આટલો મોટો ઉછાળો! પણ જેમ કહેવાય છે ને, દરેક સિક્કાની બે બાજુ હોય છે. આ સપનાની બીજી અને કદાચ અંધારી બાજુ એ હતી જીવન નિર્વાહનું એક મોટું સંકટ. આ ખાલી બાર ચાર્ટ નથી, આ લોકોની કહાની છે. એવા વિદ્યાર્થીઓની જેમને ક્યારેક મિત્રોના સોફા પર તો ક્યારેક એનાથી પણ ખરાબ પરિસ્થિતિમાં રાત કાઢવી પડે છે. અને તફાવત જુઓ, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ માટે આ રિસ્ક બમણાથી પણ વધારે છે. જરા વિચારો, કોઈ નવા દેશમાં હોય, ભણવાની કોશિશ કરતું હોય અને સાથે સાથે એ પણ ચિંતા હોય કે આજે રાત્રે માથે છત હશે કે નહીં. આ કેવો માનસિક તણાવ હશે? અને લગભગ દર ત્રણમાંથી એક ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ આમાંથી પસાર થયો છે. આ શબ્દો સાંભળીને જ સમજી શકાય છે કે પરિસ્થિતિ કેટલી ગંભીર છે. આ ખાલી પૈસાની તંગી નથી, આ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર સીધો હુમલો છે. અને વાત ખાલી ઘરની નથી, વાત પેટની પણ છે. ઘણા વિદ્યાર્થીઓ ભૂખ્યા સૂવા મજબૂર છે અને સૌથી દુઃખની વાત એ છે કે તેઓ વિઝા સ્ટેટસને કારણે મદદ માંગતા પણ ડરે છે, કારણ કે ડર છે કે ક્યાંક દેશમાંથી કાઢી ન મૂકે. અને હવે જે આંકડો આવે છે એ કદાચ સૌથી વધુ ચિંતાજનક છે. વિદેશ મંત્રાલયના કહેવા મુજબ છેલ્લા છ વર્ષમાં આઠસોથી વધુ ભારતીય વિદ્યાર્થીઓએ વિદેશમાં જીવ ગુમાવ્યો છે. આ કોઈ નાની સૂની વાત નથી. તો જ્યારે કોઈ આટલું લાચાર અને નબળું હોય ત્યારે શું થાય? ત્યારે તેઓ શોષણનો સહેલો શિકાર બને છે. અને અફસોસની વાત એ છે કે આવા લોકોની કમી નથી જે આ લાચારીનો ફાયદો ઉઠાવવા માટે જ બેઠા હોય.
આને કહેવાય છે વિઝા સ્પોન્સરશિપ સ્કેમ. મતલબ નોકરી અપાવવાના નામે સ્પોન્સરશિપના કાગળ માટે લાખો રૂપિયા પડાવી લેવાય અને ઘણીવાર તો એ નોકરીનું કોઈ અસ્તિત્વ જ નથી હોતું. કિરણકુમાર રાઠોડની જેમ, જેમણે બાવીસ હજાર પાઉન્ડ ચૂકવ્યા, પણ નોકરી ક્યારે મળી જ નહીં. અને શોષણના રૂપ અનેક છે. કોઈ કહેશે કે બાર મહિનાનું ભાડું એકસાથે આપી દો, કોઈ નકલી નોકરીના સપના દેખાડશે. અને આમાં હવે તો કેટલીક યુનિવર્સિટીઓ પણ સામેલ છે, જેમને બસ ફીથી મતલબ છે, ભલે પછી સ્ટુડન્ટનો એકેડેમિક રેકોર્ડ નબળું કેમ ન હોય. ખાલસા એડના રવિ સિંહની આ વાત બહુ મહત્વની છે. તેઓ કહે છે કે આ વિદ્યાર્થીઓ કોઈ બહારના નથી, આપણા જ છે અને આપણે એમનો ફાયદો ઉઠાવવાનો બંધ કરવું જ પડશે. આ એક સામાજિક જવાબદારી છે. તો આ ખાલી અમુક ખરાબ લોકોનો વાંક નથી, આખી સિસ્ટમ જ ક્યાંક ને ક્યાંક દબાણમાં છે અને એની અસર વિદ્યાર્થીઓ પર પડી રહી છે. ચાલો જોઈએ કે સરકારી પોલિસી અને દેશની આર્થિક હાલત આમાં શું ભાગ ભજવી રહી છે. આને સમજવા માટે આપણે બંને બાજુ જોવી પડશે. એક તરફ વિદ્યાર્થીઓને લાગે છે કે વાતાવરણ બહુ કડક થઈ ગયું છે, નવા નવા નિયમો આવી રહ્યા છે, જ્યારે બીજી તરફ સરકાર કહે છે કે અમે તો બસ વિઝાનો ખોટો ઉપયોગ રોકવા માંગીએ છીએ. એટલે એક તરફ છે વિદ્યાર્થીઓની જરૂરિયાતો અને બીજી તરફ છે સરકારના નિયમો, અને આ બંને વચ્ચે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે. તો સવાલ એ છે કે નોકરીઓ છે ક્યાં? આ ચાર્ટ જુઓ, બધું સાફ થઈ જશે. એંશી ટકા નોકરીઓ સર્વિસ સેક્ટરમાં છે, મતલબ કે IT, finance, healthcare. જો કોઈની ડિગ્રી આ ફિલ્ડમાં નથી, તો પછી નોકરી શોધવી બહુ જ મુશ્કેલ બની શકે છે. આ એક મોટી વાસ્તવિકતા છે. અને આ બધી વાસ્તવિકતાની અસર હવે દેખાવા લાગી છે. વિદ્યાર્થીઓ હવે હોશિયાર થઈ ગયા છે અને એટલે જ ભારતીય વિદ્યાર્થીઓની અરજીઓમાં સીધો વીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. હવે ખાલી યુકેના નામ પર કોઈ નથી જતું. ઓકે, તો આ બધું સાંભળીને કદાચ નિરાશા થાય, પણ અહીં વાત ડરાવવાની નથી. વાત છે સાવચેત રહેવાની, કારણ કે હજી પણ રસ્તો છે. એવા ઉપાયો છે જેનાથી આ મુશ્કેલીઓથી બચી શકાય છે અને સફળતા મેળવી શકાય છે. ખરું કહું તો પ્રોબ્લેમ સપનામાં નથી, પ્રોબ્લેમ છે પ્લાનિંગના અભાવમાં. કોઈ પણ સપનું હોય, એને સાકાર કરવા માટે એક નક્કર પ્લાન તો જોઈએ જ. તો સાચો પ્લાન શું હોઈ શકે? એકદમ સિમ્પલ. આખી પ્રોસેસને ઊંધી વિચારો. પહેલાં કોલેજ નહીં, પહેલાં નક્કી કરો કે કઈ નોકરી કરવી છે. પછી જુઓ કે એ નોકરી માટે કઈ સ્કિલ્સ જોઈએ અને છેલ્લે એવી યુનિવર્સિટી શોધો જે એ સ્કિલ્સ શીખવાડતી હોય. આને કહેવાય રિવર્સ એન્જિનિયરિંગ. આનાથી ખાલી સપનું નહીં, પણ સપના સુધી પહોંચવાનો રસ્તો પણ પાક્કો થાય છે. તો ચાલો ફટાફટ કેટલીક જરૂરી વાતો પર નજર કરી લઈએ. ખાલી યુનિવર્સિટીની રેન્કિંગ ના જુઓ, ત્યાંની જોબ માર્કેટ પણ જુઓ. પાર્ટ ટાઈમ જોબ કરતાં સ્કિલ્સ બનાવવામાં વધારે ધ્યાન આપો. પૈસાનો બેકઅપ પ્લાન હંમેશા રાખો. ઘર શોધવાનું કામ છેલ્લી ઘડી પર ના છોડો અને સૌથી અગત્યનું, લોકો સાથે નેટવર્ક બનાવો. આ નાની નાની વાતો બહુ મોટો ફરક પાડી શકે છે.
વિદેશી ડિગ્રીનું સપનું આજે પણ એટલું જ આકર્ષક છે, પણ અસલી સવાલ એ છે કે સાચું મૂલ્ય એ જગ્યામાં છે જ્યાં જવું છે કે પછી ત્યાં પહોંચવા માટે જે પ્લાન બનાવવામાં આવે છે એમાં છે? કદાચ મંઝિલ કરતાં વધુ મહત્વની એની તૈયારી છે.